करता है।
बोलिए।
मैं बता दूँ, इंग्लिश में बात करते हैं, इंग्लिश में हमको नहीं आता है, इंग्लिश में बात कर सकते हैं।
इंग्लिश बोल दो, हिंदी बोल दो।
हाँ, इंग्लिश में बताओ। Hello everyone, I'm Raksha Priya, Assistant Marketing Manager in Alltech Biotechnology, Bangalore. And today we are here in the Dairy Livestock and Poultry Expo, Gandhinagar, Gujarat. And our stall number is C11. Please do visit our stall and we can talk about the innovative products that we offer for all the livestock. Thank you very much.
તો જરૂરથી જરૂરથી વિઝિટ કરો પારસ એગ્રીટેક. ગાંધીનગરમાં અમારો સ્ટોલ લાગેલો છે. 19 સપ્ટેમ્બર અને 20 સપ્ટેમ્બરે અવેલેબલ છે અને હોલ નંબર 1 અને B10 છે. તો જરૂરથી વિઝિટ કરો અને અમારું ફેસબુક અને ઇન્સ્ટા પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.
Khetibadi का।
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે golden soul farmer producer company તરફથી આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી કંપનીમાં અમે ઓર્ગેનિક મેન્યોર, બાયો ફર્ટિલાઇઝર બનાવીએ છીએ. પહેલાં અમે વર્મી કમ્પોસ્ટથી સ્ટાર્ટ કરેલું અને જ્યારે અત્યારે જેમ કે આપણી ઉત્તર ગુજરાત અને ગુજરાતની જમીનોમાં ફોસ્ફરસ અને પોટાશનો સ્ટોક અવેલેબલ સ્ટોકમાં છે અને ખેડૂતો ફોસ્ફરસ અને પોટાશ વર્ષોથી વાપરતા રહે છે. તો જમીનમાં જે ફોસ્ફરસ અને પોટાશ પડ્યો છે એને સોલ્યુબેટ કઈ રીતે થાય? તો અમે એક અમારી આ પ્રોડક્ટ છે ફોસ્ફેટ સોલ્યુબેટ ફંગલ બાયો ફર્ટિલાઇઝર અને એક પોટાશ મોબિલાઇઝેશન બેક્ટેરિયા, કે જે જમીનમાં જે ફોસ્ફરસ અને પોટાશ પડ્યું છે પ્લાન્ટને અપટેક કરવા માટે એને સોલ્યુબેટ કરવાનું કામ કરે છે. આ બંને પ્રોડક્ટ છે. પછી આ નીમ ઓઇલ છે, જે બાયો પેસ્ટિસાઇડ, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારાઇઝમ, વર્ટિસિલિયમ અને માઇકોરાઇઝા બીજ. માઇકોરાઇઝામાં 10થી 12% ફોસ્ફરસ અને માઇકોરાઇઝા જે રૂટ ડેવલપમેન્ટનું સારું એવું કામ કરે. પછી આ પ્રોમ છે, જે 10થી 15% ફોસ્ફરસ આવે, 10થી 12% ઓર્ગેનિક કાર્બન આવે.
અમે ઓર્ગેનિક મેન્યુઅરમાં અલગ લેટેસ્ટ એ છે કે માર્કેટમાં જે ઓર્ગેનિક મેન્યુઅર મળે છે એના કરતાં અલગ છે, વન સ્ટેપ પ્લસ છે, જે બાયો એનરિચ ઓર્ગેનિક મેન્યુઅર છે, કે જેમાં અમે જ્યારે બેગ પેકિંગ કરતા હોઈએ, ફિલિંગ કરતા હોઈએ છીએ, જેમાં એનપીકેના બેક્ટેરિયા અને ફોસ્ફરસના બેક્ટેરિયા, પ્લસ અમે અનએરોબિક ટ્યુબનું જે લિક્વિડ છે એ બી અમે એનરિચ કરી અને ફિલિંગ પેક. સાથે સાથે બાગ મિત્ર એક ડિવિઝન છે કે જે અમે હોર્ટિકલ્ચર ડેવલપિંગનું, ડૉક્ટર કે એચ નૂર છે, જે હોર્ટિકલ્ચર ડેવલપિંગનું વર્કઆઉટ કરીએ અને અમે ફાર્મરને પ્રોપર ગાઈડલાઇન્સ આપીએ છીએ કે કઈ રીતે એનું વાવેતર કરવું, કઈ રીતે માર્કેટ લિંકેજ કરવું, સ્ટ્રક્ચર કઈ રીતે બનાવવું, એનો અમે વર્કઆઉટ કરીએ. Thank you.
એક મિનિટ, હા. નમસ્કાર સર, અમે એવરેસ્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ 1934થી માર્કેટમાં સિમેન્ટ પતરા બનાવીએ છીએ. એમાં અમારી આ પ્રોડક્ટ છે એવરકુલ કરીને છે, જે પતરું ઠંડક આપે છે. ઓકે, જે પતરાની અંદર એનો જે ઉપરનો જે કોટ છે એ સોલાર રિફ્લેક્ટિવ હાઈ એસઆરઆઈ 103% એસઆરઆઈ થી આ પતરું છે એ સૂર્યપ્રકાશને રિફ્લેક્ટ કરે છે, જેના કારણે પતરું છે એ ગરમ નથી થતું અને એનું નીચેનું જે ટેમ્પરેચર છે એ 11 સેલ્સિયસથી પણ વધારે ઠંડક એમાં આપણને મળે છે. ઓકે, એ જ વસ્તુ છે મેં જે
આ શેની દવા છે? આસળની. એટલે શું થાય તો? અચ્છા, અહીંયા તમને મળે છે મિલ્કિંગ મશીન છે. આ બધા ગાય પશુ દૂધ દોવાના મશીન છે. એમાં બહુ બધું ઝીણું ઝીણું છે. તો પાણી ઓટોમેટિક પાણી પી જાય, એ બધું સેન્સર વાળો છે ને, આવું બધું છે, ઘણું બધું. ચાલો, હું તમને આગળ ડિટેલ્સમાં બતાવું થોડુંક. સ્ટાર્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સુનિલ જોશી છે. મારી કંપનીનું નામ છે પૂજ્ય સેલ્સ કોર્પોરેશન. અમે અમદાવાદ બેઝ છીએ. બેઝિકલી અમે લોકો poly house, net house, wire rope net house structures project કરીએ છીએ. અમે ઓલરેડી અત્યાર સુધીમાં અમે more than 1 lakh square meter project complete કરેલો છે અને અમે એનએચબી, એનએચએમ રિલેટની જે સ્કીમ છે એની અમે પ્રોસેસ કરી આપીએ છીએ, પ્રોજેક્ટ લોન કરી આપીએ છીએ.
ચાલુ રાખો.
પ્લસ એગ્રોનોમિકલ સર્વિસ છે કે પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટ સર્વિસ છે, એ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ. વધુ જાણકારી માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9081412412. ધન્યવાદ, thank you.
જય શ્રી રામ મિત્રો, હું ડૉક્ટર જીગર મિસ્ત્રી, એગ્રોલોજી બાયોસાયન્સના મેનેજિંગ ડિરેક્ટર. આ વખતેના એગ્રેશિયાના મેળામાં અમે લોકો અહીંયા સ્ટોલ રાખ્યો છે, સ્ટોલ નંબર B20. અહીં મેળામાં અમે એકચ્યુઅલી અમારું મેઇન મૂળ કામ છે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર અને બાયો ફર્ટિલાઇઝર મેન્યુફેક્ચરિંગનું. કંપનીનું નામ એગ્રોલોજી, નામ ફેમસ થયું છે માઇક્રોરાઇઝરને કારણે, કારણ કે જે અમારે 18 વર્ષથી આ કંપની અમે લોકો માઇક્રોરાઇઝર અને અલગ અલગ પ્રકારના બાયો ફર્ટિલાઇઝર લઈને અમે ચલાવીએ છીએ. જે તમે જોઈ શકો છો કે માઇક્રોરાઇઝરો 100 ગ્રામ પ્રતિ એકરના ડોઝથી માંડીને 4 કિલો પ્રતિ એકરની પ્રોડક્ટ્સ અમારી પાસે છે માઇક્રોરાઇઝરમાં. એના સિવાય લાયોફિલાઇઝ કલ્ચર પર અમે ઘણું આગળ રિસર્ચ કર્યું છે, જેને લઈને અલગ અલગ જાતના બાયોપેસ્ટિસાઇડના લાયોફિલાઇઝ કલ્ચરનું બ્લેન્ડ બનાવીને એક પ્રોડક્ટ લેજન્ડ સુપર બ્લેન્ડ બનાવી છે, જે કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડા એના માટે બહુ જ સૌરાષ્ટ્રમાં બહુ જ ફેમસ થઈ છે. આ પ્રોડક્ટ દરેકે દરેક ખેડૂત પાસે પહોંચે એ મોટિવેશન છે અમારા વિડીયોનો. Thank you so much.
Start.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રિયંકા પરમાર, પારસ એગ્રીટેક અમદાવાદથી. અમારી કંપની 2008થી ઓર્ગેનિકની અંદર કામ કરી રહી છે અને અમારી bio fertilizer, bio controller, bio પેસ્ટિસાઇડની અંદર અમે લોકો વર્ક કરીએ છીએ. અમારી પાસે 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે બધી, જે આલ્ગી બેઝ બધી જ પ્રોડક્ટ છે. એની પાસે અમારી અંદર બ્રહ્મ અમૃત, બ્રહ્મ ગાર્ડ, માઇકોરાઇઝા એક્સેટ્રા બધી જ પ્રોડક્ટો અમારી પાસે છે અને જે બધી 100% આલ્ગી બેઝ અને પ્યોર ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો એક વખત જરૂર અમારી કંપનીની વિઝિટ કરો અને અમારી પ્રોડક્ટનો યુઝ કરો. તો જરૂરથી જરૂરથી વિઝિટ કરો પારસ એગ્રીટેક, ગાંધીનગરમાં અમારો સ્ટોલ લાગેલો છે.
Start.
19 સપ્ટેમ્બર અને 20 સપ્ટેમ્બરે અવેલેબલ છે અને હોલ નંબર 1 અને B10 છે. તો જરૂરથી વિઝિટ કરો અને અમારું ફેસબુક અને ઇન્સ્ટા પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.